હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારું બધાનું ફરી એકવાર સ્વાગત છે. અને રાતોરાત પ્લાન બનાવીને રાતોરાત જુનાગઢ જાવી છે અને એ આ બધા ભાઈબંધો હોય ને તારે શક્ય બને. જોવો તમે, રાતોરાત ભાઈબંધ આમ જોવો ઠેલા લઈને આવી ગયા છે. હા જો કેરી
કેસર કેરી નહીં, સુપર કેરી.
રાત તૈયાર કરી છે કેરી ભાઈ. જો તમે અંદર તમને વ્યૂ દેખાડી દો, ગાડલા બાડલા, હા હા મોજ આવી જવાની છે. મિત્રો વિડીયોમાં બના રહેજો, તમને મજા આવવાની છે આજે અને ફૂલ મોજ કરવાની છે.
અમારા પ્રદીપભાઈ ડ્રાઈવર હેવી.
હા, હેવી ડ્રાઈવર છે, હેવી બેસ્ટ ડ્રાઈવર. તમે કઈ કહેશો બે શબ્દ?
જો ભાઈ, આ બધાને છે ને હું આજે જ મરો, પણ આ બધાને અત્યારે એટલી મજા આવી ને તો વિચારો, જેવા રસ્તામાં જાશું એ એસી નેવું ઉપર દાદી હાલ છે, એ વાત છે મંદર મૂર્તિ રૂપ અને જેવા જુના જો એટલે જય ગિરનારી, જય ગિરનારી.
વાહ મોજ, વાહ મોજ પડી જવાની છે.
અને એમાંય જો દુંદો સલતું ને જય દાતારી બોલો એટલે બધા સુખ દુઃખ વહી જાય તમને.
હા વાહ મોજ વાહ. તો ફાઇનલી મિત્રો વાગ્યા છે એક, ગાડી આપણી હવે નીકળે છે હળવું હળવું. જો બધા ગોઠવાઈ ગયા છે, આરામ કરે છે. તો હાલો નીકળીએ. બોલો ચામુંડા માત કી જય, જય ગિરનારી
જય ગિરનારી વાલા.
માત કી જય. મિત્રો પોગી ગયા જુનાગઢ. નાળા છે ત્યાંથી જ પાર્કિંગની શરૂઆત થઈ ગઈ છે. આ બધી ગાડીઓ અહીં પાર્કિંગ થઈ ગઈ છે. હાલીને હાલતા હાલતા અહીંથી જવાનું છે. તો જો અહીંથી જે ભવનાથ તળેટીમાં જવાનું છે, પ્રાઇવેટ વાહનને પરમિશન નથી. જો તમે અહીંથી જ તે અન્ન ક્ષેત્ર ને એવું ચાલુ થઈ જાય છે. આ શ્રી ભારતી બાપુ આશ્રમનો જો અહીંયા પાણીનું પરબ બાંધેલું છે અને અન્ન ક્ષેત્ર છે, ચાય પાણી મોટા પાયે છે અહીંયા. તો પ્રસાદી લઈ લઈએ પેલા. જય ગિરનારી, જય ગિરનારી.
હલો, જુનાગઢમાં મહાપ્રસાદ લેતા જાઓ, મહાપ્રસાદ લેતા જાઓ. શ્રી પદ દસનામ જૂના અખાડાની મહાપ્રસાદ લેતા જાઓ બેટા.
વાહ બાપુ વાહ. આ અમારી ટીમ છે અહીંયા. જો તમે બધા કહેતા હતા રહી ગયા, બધા રહી ગયા. આમ જો આ મોજ છે, આ મોજ.
હર હર મહાદેવ.
તમે બધા વાતો કરવામાંથી ઊંચા ન આવ્યા ને રાતો રાત પોગી ગયા જુનાગઢ. આ મોજ છે ભાઈ.
કહુંબા પાણી, કહુંબા પાણી.
જો
અરે આ બધી તો મોહ માયા છે, પૈસા આ બધું ખાલી શિવના શરણોમાં જાવ પછી તમને ખબર પડે તો સ્વર્ગ શું છે, આ જિંદગી શું છે, આ ભક્તિ શું છે.
જો ગાડીઓને અહીંથી પરમિશન જે ગાડીઓની હોય એને જ જવા દે છે. બાકી જે આ સરકારી બસ અને આ પરમિશન જોઈ શકો છો તમે, આવી રીતના મોરા ઉપર લગાડેલું હોય પરમિશન ગાડીઓને જ તે પરમિટ ગાડીઓ જે હોય એના અંદર જવા દે, બાકી ગાડીઓ અંદર નથી જતી. બસોની તો લાઈન થઈ ગઈ ભાઈ, બસોની લાઈન થઈ ગઈ. એકડા ટાઈક ભરીને બસો આવે છે, મોરે મોરો બસો આવે છે ભાઈ. એક બસ જાય ને એક બસ આવે છે.
અહીંથી એક પણ રિક્ષા નથી જવા દેતા, જોઈ શકો છો રિક્ષાને ખાલી કરાવી નાખે છે. એક કે રિક્ષા ગાડી હવે અહીંથી આગળ નહીં.
તમામ યાત્રિકોને વિનંતી છે, તમારો કિંમતી સામાન સાચવીને રાખો.
અહીંયા રોપવે બુકિંગ કાઉન્ટર છે, તમારે રોપવેમાં જવું હોય તો એનું અહીંયા બુકિંગ થાય છે. અને અહીંથી તમે ભીડ જોઈ શકો છો, ભાવિ ભક્તોની મોટી સંખ્યામાં ભીડ છે. જો તમે પરેડ કરે છે, પોલીસની કડી સુરક્ષા
હાલતા ચાલતા રહો, તમામ યાત્રિકોને વિનંતી છે.
જોઈ શકો છો તમે પ્રવેશ દ્વાર.
રસ્તાની સાઈડમાં ચાલવાનો આગ્રહ રાખો.
ભાઈ, રસ્તા ઉપર ખોટા ઉભા નહીં રહો, રસ્તા ઉપર ખોટા ઉભા રહો નહીં, હાલતા ચાલતા રહો. ત્યાં એકબીજા ઉપર ઢોળે નહીં એનું ખાસ ધ્યાન રાખો. લાઈનની અંદર ઉભા રહો.
આત્મા હોય લઈ શકે મિત્રો, આપણી યાત્રાએ નીકળ્યા હોય.
તમે નાની નાની બાળકીનું ટેલેન્ટ જોવો, દોરડા ઉપર જોવો. પ્રસાદ લીધા વગર તમને હાલવા ન દે.
પછી તમે ગોકુળમાં જાઓ, મથુરામાં જાઓ, દ્વારકાધીશમાં જાઓ, શામળા.
વાગી ગયા છે સાંજના આઠ અને ફૂલ થાકી ગયા છે. ફૂલ થાકી જાય એટલે આપણો ઉતારો છે એક આપણા ગામનો, અને ત્યાં ઉતારે બધા આવી ગયા છે મિત્રો. જો આ રીતના કાકાએ ઉતારો રાખેલો છે રામાપીર મિત્ર મંડળનો. બધા આરામ કરે છે. કાંતિભાઈ અમારા આરામમાં છે. અહીંયા પ્રસાદી શરૂ થઈ ગઈ છે આપણા ઉતારે, અને આ બાજુ ગાડલાનો ઢગલો છે. પ્રસાદી લઈને આપણે એના આરામ કરી જવાનો છે. વહેલા ડુંગરો ચડવા જવાનું છે. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. તમને કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.